જ રાખ્યું હોય
આવા પૂછશે કોક ને આ બોક જવાય છે, છે બોક જવાય છે એમ પૂછશે કે આપણે ચો પાડીશ ના કે બાપસર નું તળાવ.
તો બોર્ડ માર્યું હક આગળ
પણ ઉભા રહો, કોઈ કાણ ઉતરીને પૂછી લઈએ
એ પણ એલો ના હોય એવું કરે છે.
કે હું તો તાણ શું ભણેલો.
હેડ હવે.
કોદજી તારા વિના મને ગમતું નથી કોદજી.
જોડે હરજો જોડે ભણજો, નાખજો જમવામાં તમારું ધ્યાન.
ઓ આ તો જોરજી ને શું હોય તો
ઓ ચાચી ભૂલા પડે
કોજી
જાજી.
સારું છે?
તમે હોય શું કરવા બે જણા?
અમે થોડું વિચારતા હતા, ફરવાનું વિચારતા હતા બે જણા.
અમે ફરવા જ નીકળ્યા છીએ પાછા.
એવું છે?
ઓય પેલું બાપસરનું તળાવ નહીં કહેતા? એ બધું
એ એ
તું રવા દે, હું કહું છું.
હું કે ના એનો છાક બનાવવાનું ક્યાં છો, શું કે છો?
ના, તું રવા દે, હું કહું છું.
તાણું
જો આ બાપસરનું તળાવ છે ને, એ કણે કોક બુરિયો બુરિયો સારું છે જે ફરવા જવાનું.
હમ એવું છે એમ?
તળાવની શેર મારતા ઈ આપવું હોય તો હેડો.
ને હેડો.
બાઈક ના આવ્યો છો કે?
બાઈક બાઈક તો ના છે, હેડો.
હેડો. પકડ કે આમળા બે બે કરીને બસ મને ભય પડે.
આ તો તો અમે ઓમ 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 હું છું ને બોબડા, હું આખો દાડો બોલ બોલ કરે છે.
બોલી અંદર જઈ
કઈ નહીં જો, આ કઈ નહીં જો કે હોય તો
એ નહીં થઈ જાઓ, હા
લડશો નહીં, બધા જોવા આયા છો, લડશો નહીં, હેડશો તમે.
આવું છો લઈને આયા છે માનું આનું બોબડું, હાનું બોબડું છે બોબડું.
નહીં થઈ જાઓ. બોબડું બોબડું ફૂટ્યા થાય છે બધું.
કઈ નાખનું ઈમ ઈમ કરે જાય હાનું બોબડું.
સંજી, આ તો હવારના બે રહ્યા છીએ, કોઈ ફરવા વાળા આવતા નહીં.
બોલો. આ હું છે કે શિયાળાનો દાડો ટૂંકો થઈ ગયો ભાઈ, એટલે અમે પબ્લિક ફરવાનું ઓછું રાખે.
હમ
આ સાલ તો કોઈને હરખું પાક્યું નહીં કે, એટલે પૈસો નહીં, કોણ આવે ભાઈ?
એવું છે.
પણ આ તો વળી જે બહુ પાંચસો ઊભા છે. અરે
ના આવે તો આપણે બે ફરી આવીએ પાછું.
આ ટીમ આવો
અહીંયા શેઠજી.
એ આવો આવો.
આવો આવો.
હા, હા,
અરે
અલે શેલજી શેલ
આ તો જાલજી ને.
આ તો આપણા હગાવાલા જ છે બધા.
જાલજી. અલે કોજી.
તમે તો જબ્બર ધંધો ખોને છો.
અરે ભાઈ, નવરા બેઠા બજાર ભલા.
એવું છે એમ?
ખાલી આટલા નાવાના પૈસા લઈ લેવાના.
હા, એ જોખમ વાળું કોમ.
જો ખમા.
અમારે જો વાત કહું તો મને થોડી હા હગાવાલા છે, આમ થોડું કમાવાની કરજે ને બધું.
હા, ના લેવું પણ થોડું માપમાં.
હા એમ.
હારું હારું હારું.
હા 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 હા, શેમાં આયા તાણી?
હા ખા કે ને તું બોમણા હા ખાવા તો.
અલે પેલો બોબડો ડૂબીન માર હે પકડ કે લે.
નહીં આવે તમારે, નહીં ફાવો ભગત, નહીં ફાવો તમને.
એ અલે અલે પેલા બોબડા કાચી
અરે પકડો પકડો, પેલા પકડો, મરી ના કમળા. અરે યાર, માણસ છે લઈને આ હવે યાર, આ તો જોખમ વાળું.
ઓ શું છે કું? હા
હા ખા ખા હે જામ.
ઓ શું?
એ જાલજી, એ જાલજી, આમાં બે હો તો
ખબર પડતી
હા ભગત, ઓ શું છે કું?
બે ટિકિટ તો પૂછો. પણ ઉભા રહો કે પેલી ટિકિટ પૂછો.
હમ ટિકિટ.
ટિકિટ નું તો કરીએ છીએ.
હા હા, કહી દેજો ચંજી ટિકિટ નું.
જુઓ, ટિકિટમાં છે કે એક માણસના પચાસ રૂપિયા છે, બરોબર? પણ તમે આમાં બધા હંગાથી ઓળખાઈતા છો, બરોબર?
બરોબર
એટલે ચાલીસ ચાલીસ રૂપિયા લઈ લે,
બરોબર છે.
હા હા, સમજીને લઈ લેજો.
બરોબર છે?
હારું હેડો તાન.
પણ ભાઈ ભાઈ જેને મગજ ઓછું એ થોડો આમ સંભાળી રાખજો ને.
ઓવા બસમાં બેહાડજે ભાઈ ને.
તું વશમાં બેસી જા હે, તું વશમાં બે.
તમે હેડો બે બે હમ
ખબર પડે કોઈ નહીં બેસી જા, મોય વશમાં આવ્યું છે.
બેહાડ બસમાં.
મજે
કોઈ મરે તમને.
ચલો તાન
આવવાનો.
હા
ચંજી લઈ લેજો હટજો.
આલ
એ કારીગર છો ભાઈ તમે?
આ બધા
ના ના નહીં આવડતો હમણાં શું ઊંધું નાખશે.
આ જાલજી હેડ્યો તો.
તાના તો મજા આવી જાય છે કોજી.
ઓ જબ્બર ના જણા તો.
હા, મગજ આ બાટ લઈ જજો.
ઓ આમાં છે કે ઓ
એ ગીત તો ગા પેલો
છે. આજ હૈયાની, આજ હૈયાની નાવડી રે મારી માજરીએ ઝોલા ખાય.
હૈયાની હૈયાની.
આજ હૈયાની નાવડી રે મનદણીએ ઝોલા ખાય. અને જાજી આ તો જુઓ.
આ બાજુ જવો.
જબ્બર
પેલો માટલો જાય.
આટલું અહીંયા મોટી ચાંગ માછલી છે.
વેલ માટલી.
ઓ મેલ માછલી છે, મેલ માછલી. ઓ આ તો જબ્બર ને દાદા ને.
અરે બધા આવી જાય પૈસા બસો.
ઓ પૈસા હજુ ચાલીસ રૂપિયા છું.
અલે ચાલ જી હોજી, આમાં આપણે મરી જ ના જઈએ.
હમ હમ ના મની આજો નક્કી ના કે ભગવાન નો વિશ્વાસ રાખીને દેવું પડે મોય.
હા, મજા
ડૂબી ગયો તો બુક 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 કરતા મોય.
મજા પડી ગઈ હો.
મજા પડી ગઈ. આ પાણી જો જેવું થાય છે ચાલીને જાતો નથી.
કોની
આ મજા પડી ગયો, મજા પડી ગયો.
ગંજી તો મજા પડી જઈ આપણને.
મજા પડી, બીક ના પણ મજા પડી, મજા આવી ગઈ, મજા
મજા પડી.
ફરવાની મજા આવી કે નહીં?
હા, સેલ્ફી ના હોળી જબરજસ્ત લાગે.
જબ્બર મજા આવી.
માદાના
હું એ જાઉં તારા, અમે જઈએ કે ત્રણ જણા?
ઘણા પૈસા આલ્યા છે.
હા હા જાઓ.
તાણા આવવાનું ફેવર જાઉં. હવે જે જોવું હોય જોઈ લેજો.
ના ના શેલજી, બીક તો હારી લાગે છે હો.
હમ એક તો આની લાગાય યાર. કેમ આ તો અમારે તો રોજનું કામ છે. આ તો
એક મોયા મખર બખર રી ખરા.
માં ઘણા છે બધું છે.
એ કાળું મેં પોણી છે જો તે.
એ પાણી તો કાળું જ કે જાય છે કે પાણી મારે
એ આ શું ગાય ગાય જાય જો કરે.
જબરદસ્ત છે ને.
તાણા
જોરજી, વાયરો જો મસ્ત આવે.
હા, વાયરો ટાટો ટાટો આવે છે.
તારો તારો
હા, પૈસા વસૂલ છે તમારા.
આમ તો મજા આવે એવી છે, પણ બીક લાગે છે હો ભાઈ.
મજા આવે એ
બરોબર.
એક તો લાગે જ કે તાણે
ઓમ ઓમ નાઈ થોડું.
ઓહો, આ શું લઈને જશે કે હવે?
માં ઘર પાસે, માં ઘર પાસે.
આ વસ્તુ હોય વસ્તુ હોય. હા
આમ પાણું બાણું જ ના થાય કે રહ્યું?
હા,
ના ના, પાણી હેનું કરવાનું છે?
એ તો થાય પાણી તો થોડું થોડું પાણી આવે તો ડબલાથી કાઢી નાખવાનું આમ આમ કરી ખબર છે કાઢવાનું.
અને ડબલું ના આવે તો
આ તો વિચાર રાખે છે તો લઈને આયા છો.
ડૂબી જ ના જાય કે? એમ નહીં, ડૂબી જ ના જાય, પાણી ભરાય કે?
ના ના,
કોઈ માં ઘર નહીં આવે કે?
આવો ભાઈ ઘરે તો વાત ના કરતા હો પાણીમાં ને મગર લઈ જા પાછો.
શેમ? ના ના, એવું હે
ઓહો,
જોજો જોજો.
તાણા આ બધા ડુંગરા હે ના આજુબાજુ,
એ બધા ભોખરા છે, આમાં સો માં ઘર છે.
એવું છે એમ? સો જ ગણીને
ઓહો,
શેવડા શેવડા
તમે નાખ્યા છે કહું,
એટલે હાલ તો સારે છે, બે બાર ગોમ જ્યાં છે.
એવું થયું છે એમ?
હા હા, એ માસી નીકળ જ્યાં છે.
શેવડા છે તે
આ બે હતું વાર હતું કે એટલે માં ઘર તો મોટા મોટા જોવા છે
શેવડા છે. માં ઘર એમ કઉ છું, માં ઘર શેવડા છે. ના
ના, રવા દે કર્યા તો એ રવા દે.
ને મોય પણ જોવા આવી તો
મગર જોવા આવ્યો છે, તળાવ જોવા?
તાણે અને વધારે લોબેન ફરવા જવું હોય પછી ડેમમાં જવું પડે.
જોરજી, હાથ નાખજો અંદર.
આ પેલું મંદિર દેખાય ને એના પેલી સાઈડ ડેમ છે.
ઓહો, અને પેલી પાળી રહી ડેમ ની પાળી છે.
હા, એ ડેમ ની છે.
ઓય તો નજીક જ છે ને તને તો વાર તો.
તાણા ધરોઈ ધરોઈ નો ડેમ નહીં એ છે.
ઓહો ઓહો, બરોબર
આ બાપસર આવી ગયું. હા, ધરોઈ બાપસર નો ડેમ.
બરોબર.
પાણી પીવો છો ધરોઈ નું?
પીએ છીએ ને.
હા, તાણ કેવું છે મેઠું?
જોરજી, એ જોરજી, હા બોબડા ને લાયા તે સારું છે.
હા, ઓહો, બોબડો નહીં લાવે ને માથું ખાઈ ગયો હમણાં.
હા વાહ, હાય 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 કરે તો કરતો જ હશે તો.
પ્યા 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 કરે.
આ બધો કમળ નો પોદો સારો હોય, કમળનું.
વાત સાચી. આ હેનો પોદો છે?
શાક થાય, શાક થાય
કમેળ નો પોદો છે.
હા,
અલ્યા મૂર્ખા, શાક ના થાય, ભજ્જો થઈ તાણે.
એવું છે.
આ તો પાણી ના આવે ને તમે ગોડો તો ને હશે પેલો જીડો નીકળ્યું.
એવું એમ?
જીડો તો ઓળખો છો કા?
ઓળખ કે ખાય તો ખાય.
તો લબો લબો આવું દોડો દોડે
હા હા, એ
હા, એ રહ્યો એ રહ્યો.
કાઢવો છે.
કાઢો.
ગાજો જોરજી,
પણ મોય તું મોય છે એમ કઈ કાઢેલા મૂર્ખા.
આ ઓને તો કીધું
આ કમળનું પોદું કહેવાય.
એવું છે એમ?
હા,
બરોબર. અરે એ બોઘા,
ના. આ જોજો, આ લેટ લેટ.
એ જીડોમાં એવું જ આવે.
બરોબર છે તાણ. હવે જહું તાણ.
હા, વાળી લે તાર પાછું ડ્રાઈવર સાહેબ. એ અમારા ડ્રાઈવર રાખેલા છે.
એવું છે?
હા.
પૈસા તો કોઈ નહીં હાલતા, ખાવ ખવડાવીએ છે, હવે પડી નહીં લઈ જઈએ.
એમાં પાડા જેવા છે આ
હા, નાઈ કાકા.
જોજે મગર
મગર હવે મગર કરી ના બેઠો આ તો આવડો મોટો ફોડારો.
કોદું હતું. તો મજા હોય એવી છે હો.
હા
ઊંઘી રાખવું હોય
રાતી હોય નો એનો શકો
હા, રાતી એવો હોય.
એવું એમ.
અમાર તો ધંધો છે એટલા તાણે શું કરીએ?
કોઈ અંદર ઊંઘતા હોય તો એક ફોણીમાં
ના ના બરોબર છે.
હવે તે એવું લાગે તાપ જેવું એટલે વસો વસુ રહ્યું લાઈને ઊંઘી જઈએ છે.
બોલ છે
હા, મજો મળી ગયો મજો.
મજા આવી ગઈ, મજા આવે.
મજા આવી જાય, મજા આવી જાય.
હા, પૈસા વસૂલ થઈ ગયા છે.
બોલ કોજી,
કેવું લાગ્યું ભાઈ, કેવું લાગ્યું?
જબ્બર જબ્બર.
મજા આવે છે હો.
એમ તાણ.
બાકી
અને
ડોસન લઈને આવ્યો તો સારું હતું,
આ તો તારા ભાઈ
હા,
ડોસન લઈને આવ્યો તો સારું હતું.
તો ના લાવાય.
દોસ્તોને ના લેવાના આ તો
દોસ્તો તો ઇન્નમ મારી નહીં ગભરાઈને આપણને બીક લાગશે છે ને.
તો સખર થઈને ભય પડે છો ખરી ખોળવી.
તાણે મોય પાણી તો શેમ કરીને હાથમાં આવે પણ ડોહી.
આ બોબડા નતા લઈ જાય છે, મજા આવી.
કેવું લાગ્યું ભાઈ?
એ એ થોડી કોઈ બંડો સિંહ હતી તે કટર ટકન જાણી બે નો
ભાઈ કેવું લાગ્યું?
હા, પૈસા વસૂલ છે કે?
તાને પૈસા હજુ.
વસૂલ છે, વસૂલ.
જો પછી તમને બોલાવા છે જો.
હા, હડો કોજી, હડો કોજી, કોજી હડો.
ને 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 કોમું હાથમાં બેસજો.
બે જાઓ. હા, તારા ખરા ભગત દીવાતા હતા કા, એટલે ઓને મારે જોડે લઈને બેહવું પડ્યું, નકર આ તો મસ્તી ખોર છું.
ઓહો ઓ, તમે બીક ના કરતા મને.
ડૂસી મારી જાય તો મોય લોસા પડે.
એ વાત તો સાચી હો, એ વાત તો સાચી.
એટલે
હું છે ને બોબડા બોલ્યા કે બે આ તો મની આ હું બોબડો છે.
આ જો આ જો જો જો, કેવું લાગે છે?
આ જો હેડી. આ પેલો માટલી, આ શાક માટલી.
હા,
ઓહો, અને મોય
મજા આવી છે, મજા.
મોય મોય આટના ખાવ તો તારો ભાવ આનો મગર ખાઈ જા.
અરે ઓમાં આવડા આવડા મગર છે, આવડા ને આવડા. તમે આમ આમ કઈ ઓહો ઓહો ઓહો
ઓહો, આજ ના કરતો ને કે ખાઈ જા ખાઈ. એ આટલો નાનો તો ખાઈ જા.
ઓહો. એ ના હા, આ તો ના પીવાય પોણી.
જો જો જો. અરે તાના ભાવાનું ના પીવાય એટલે બોબડા ના પીવાય. આ તો કોની ના આના બધું માય જો મગન બગન. હા
હા, માણસ લઈને ના આવે એમ ગાડી નકા.
હા, તો બોબડો કોઈ ઓછો ને એટલો તો નહીં નતા આવતા અમે.
અરે ભાઈ,
એ પેલો મોય નાખી દે રે, મોય નાખી દે. અને આ તમે ફોન મોય મેલો તો
આ તો મગજ વગર નો છે ભાઈ યાર, આનો નામ નહીં રાખવું પડે યાર, આવો માણસ ના લાવાય યાર અંદર.
ડોબા મૂર્ખા, તને વાહને આ ફલવાના એ હારું છે.
લ્યો તાણે અમે જોઈએ.
જવું છે,
હા, આવજો તાણે.
હવ
આવજો તાણે,
બે
મજા આવી ગઈ હો જેલજી, મજા આવી ગઈ.
મજા આવી જાય તાણ.
ફરવાની એક નંબર છે જગ્યા.
મજા આવી જાય કા?
જી હો.
અને કોઈ
હા, તો બીજા કોઈને આપવું હોય તો મેકલજો પાછા.
હા, મેકલ હે વાયકણ.
હો, એ
હા,
હો આવજો હો.
હા, આવજો તાણ હો.
એ આવજો.
આવજો.
આવ.
આ તો ધંધો આપણો ફૂલ થઈ ગયો.
હા.